વેલા છે જો બકાલું અહીં વાવેલું છે મસ્તીનું. સીતારામ બધાને. તો જો આજે નીંદવા આવ્યા છીએ બાજરી. તો હવે બાજરી નીંદી છીએ અને અગિયાર વાગી જશે. તો તો ઘણી બાજરી નીંદી નાખી છે. તો અને ખડ પણ બહુ થઈ ગયું છે. બાજરી નીંદવાની છે. તો સરસ મજાની જો બાજરી છે અને મસ્તીનો નજારો છે. અને વૈભવ એ જો બેઠો છે. તો આજે નીંદવા આવ્યા છે બાજરી અને ધ્રુવી નીંદે છે. તો ખડે ખડ પણ ઘણું છે થઈ ગયેલું. અને અને અહીંયા જો નેતા નેતા એટલે પોગી જશે. તો વૈભવ જો ને દેશે. વૈભવ વૈભવ જો જો વૈભવ ઘરે જાય છે, થાકી ગયો ને દી ઈ પણ આરે ને દેશે. વૈભવ હા હા જો જો ઈ બાજરી છે. શું છે? ફૂલડા તોડી નાખ્યા બધા. તો તો જો ધાબા માથે આવ્યા છે અને ધાબા માથે તો પાણી છે, મસ્ત મસ્ત વરસાદ આવેલો છે. ધ્રુવે લહરતી ને પાણી છે એમાં એટલે. તો બપોર થઈ ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે જમવા આવીએ એવા છીએ ઘરે. અને વરસાદે પણ આવી ગયો. વરસાદે જો ઘણો આવી ગયો છે.
તો જો ધાબા માથે આવ્યા છીએ અને બપોરનું ટાણું થઈ ગયું છે, તો જમવા આવી આવ્યા છીએ રોટલા ખાવા. અને વરસાદ ધીમો ધીમો આવે છે, તો ધાબા ઉપર વી આવ્યા આંટો મારવા અને જમી લીધું છે.
આવું શું છે?
એ છે કંઈક ઝાડ શેટી રે આઈન કરે ધોઈ તું તો પાછી. તો કઈ મસ્તીના ઝાડવા છે. આ કયું ઝાડ છે એ તો કઈ ખબર નથી. આ છે કંઈક મસ્ત ઝાડવું છે પાંદડા વાળું.
અહીંયા કંઈક ઉગે.
અને આ બાવળિયાની ડાળ તો અહીંયા સુધી આવી ગઈ છે.
મમ્મી, આપણે આપણે ઘર હોય તો મને તો મજા આવવાની રમવાની.
તો તો જો નાળિયેર પણ આવી ગયા છે મસ્તીના, સરસ મજાની નાળિયેરી છે. તો ધ્રુવીબેન જો ધાબા માથે રમવા આવી આવ્યા છે.
એક ચક્કો હતો, એક ચક્કી હતી, એ ગઈ પાણી ભરવા. ચક્કાને ખૂબ જ ભૂખ લાગી. પેલું ખાઈ
તો હવે નીચે જઈ.
દોરી. મમ્મી, દાદા તોડજો ની.
મજાની તો કણેજરાની ભાજી થઈ ગઈ છે. તો આજે જો કણેજરાની ભાજી બનાવવાની છે. તો સરસ મજાનો કણેજરો જો કેટલો બધો કણેજરો છે. પારોગીની ભાજી છે કણેજરાની, મસ્ત મસ્ત કણેજરો છે. એના રોપા છે, તો સીતાફળીઓના રોપા છે, થાય તો વાવી દેવાના છે. પણ આ જો વરસાદ આવવા માંડ્યો છે, તો હું જાઉં છું સીતાફળી વાવવા. આ જો ભીંડાનું ઝાડ છે, મગ ને એવું બગાલું વાવેલું છે. તો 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 જો અમે બાજરી છે વાવેલી, તો નીંદી નાખેલી છે બાજરી તો. અને આ છે મગનું ઝાડવું છે, એટલે મગ કોળી છે, આવી રીતે કોળિયું છે, ખડનું કરેલું થઈ ગયેલું છે વરસાદનું. તો આ છે ભોપાત્રીની ભાજી છે. તો સરસ મજાની ભોપાત્રીની ભાજી પણ થઈ ગઈ છે. તો આ જીવડું છે, પાંદડા ખાય, ભીંડાના પાંદડા હોય ને ખાઈ જાય છે. તો હાલે બહુ.
તો આ સીતાફળીનું ઝાડ છે, તો હવે ઘેરે વાડી બનાવી હતી, તો અહીંયા જો વાડીએ વાવવા લેતી આવી સૌ. તો નાના મોટી બે બે છોડવા સોંપું સૌ વાડીએ. અને વરસાદ જો શરૂ છે, તો સીતાફળીના રોપા રવીશ બનાવવાની છે, તો સીતાફળીના રોપડા રોપી દઉં છું. તો આ કયું જીવડું કહેવાય એ કમેન્ટમાં કહેજો. તો ખાડો ગાળીએ તો આ નીકળે જીવડું લાંબુ લાંબુ. તો આમાં કૂતરાએ ખાડા ગાળીને બાજરીમાં બેસતા હોય, તો ઠેક ઠેકાણે ખાડા ગાળી નાખ્યા છે કૂતરા હવે. અને હજી જો બેઠા છે, જો તો જો હજી બેઠા છે ખાડા ગાળીને, બાજરીમાં ખાડા ગાળીને બેહે. તો કૂતરા જો ખાડા ગાળીને બેહે, બાજરીમાં બેસી જાય ખાડા ગાળી, શાંતિથી સૂતા છે. તો આ તો તરબૂચનો વેલો છે, તો આ તરબૂચમાં તરબૂચ આવશે. અને આ એરડો છે, તો એરડો પણ સપેલો છે. જો નીંદેલું છે, કોળિયું પડ્યું, નીંદેલું ખડ પીડ્યું છે. એક વાગી જશે તો હવે પાછા નેદવા મળીએ. બે વાગી જશે તો હવે તો પાછા નેદવા આવી જશે ખાઈ પીને. તો હવે નીંદવા મળું. તો ખડ ઘણું થઈ ગયું, તો હવે જલ્દી જલ્દી નીંદવા મળવું.
લે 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 લે. હા,
બેઠું બેઠું ને દે વૈભવ, ને દે રાખ.
માળના જવાનું છે આપણે. ના ના, શું છે, ઘરાના જ છે.
કાલ તો ગીતા આવશે ને.
હવે મળી વાવડ તો થોડાક તો છે.
તો વૈભવ જો ને દેશે, ને દે રાખ વૈભવ. બસ મને તું બગાડી દે. તો જો ચાર વાગી જશે અને વૈભવ જો નેદવા આવી ગયો પાછો, વયો આવ્યો નેદવા. તો ચાર ચારક વાગી જશે.
ચાર વાગી જશે અને હજી જો નીંદવાનું બાકી છે, તો આજે vlog પૂરો કરીશું.